જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ વાડીએ અને આપણી વાડીએ મગફળી ફોલવા માટેનું મશીન મૂક્યું છે. આ અદ્યતન નવી ટેકનોલોજીનું છે. આમાં તમારે છે ને આઈડું વીણવાની નહીં અને એવી મસ્ત ચોખ્ખી દાણા નીકળે. અત્યારે બિયારણ હાટું બધાય ફોલી લઈએ છે, એનું કારણ છે કે સડી જાય છે મગફળી, એટલે આ દાણા પેક કરી દઈએ દવા મૂકીને, એટલે આખું વરસ બગડતા નથી. એટલે અમારું ગામ કોલીથડ છે, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. કોલીથડની અંદર ધારેશ્વર મંદિરની પાછળ આ પોલ મૂકેલો છે. જે કોઈને મગફળીના દાણા કઢાવવા હોય બિયારણ માટે તે આવી શકે, કાયમી માટે ચાલુ જ રહેશે. જો આ તમને એનું મગફળી કાઢે એ બતાવું તમને. જો જ્યાં મગફળીના દાણા ચોખ્ખા નીકળે છે, ફાયદું થતી નથી ને એકદમ સાફ કરવા પડતા નથી. જો કોક નોર્મલ નીકળે, વીણો તોય ભલે ને ન વીણો તોય ભલે, ચોખ્ખા દાણા નીકળે છે. જો આજથી અમારે આ મશીન ચાલુ કર્યું છે, હવે કાયમી માટે આખું વરસાદ થાય ત્યાં સુધી ચાલુ રહે. અમારે આ ભાઈ અનેશભાઈ જો આ દાણા વીણે છે. જો ધારેશ્વર પોલ, અમિતભાઈ ને રમેશભાઈ, નંબર જોઈ લેજો, નવ્વાણું સાત અઠ્યાસી ચુમ્માલીસ પાંચસો અને રમેશભાઈના છે નવ્વાણું એક પાંત્રીસ પંચાવન સાતસો. આ બેના નંબર છે. કોલીથડ ધારેશ્વર મંદિરની પાછળ. આ અમારા ભાઈ છે. ગોગડી નીકળે એ પાછી નાખવાની હોય. જો આ ફાયદો જુદી થતી જતી હોય. જો આ અલગથી ફાયદો નીકળે છે, દાણા નીકળે મસ્ત ચોખા ચોખા. જોઈ લ્યો, આ વીણવા પણ જ ન હોય, સીધા પેકિંગ કરી દો પ્લાસ્ટિકની કોથળીમાં, એટલે આખું વરસ સડતા નથી. અત્યારથી ખોલવાનું કારણ નથી, કારણ કે મગફળી આખી રાખવાથી સડી જાય છે. એટલે દાણા કાઢી લ્યો એટલે ઉપાધિ નહીં. જોઈ લ્યો, પ્લાસ્ટિક પેકિંગ થઈ જશે અને પછી વાવણી થાય ત્યારે ખોલશું. કોઈ જાતની કાંઈ તકલીફ રહેતી નથી. અને મગફળી રાખીને આખી તો એમાં ઓલા ફૂદા પડે, સાચવવી બહુ વહમી પડે. અને અત્યારે ભાગ્યાવાળા નવરા હોય એટલે આ કામ થઈ શકે. જો કોઈને કઢાવવી હોય તો કાઢી જાજો. મગફળીનું ફોલ ચાલુ થઈ ગયો છે. કોલીથડ ધારેશ્વર મંદિરની પાછળ. તમને મોબાઈલ નંબર આપ્યા.
આ અદ્યતન નવી ટેકનોલોજીનું ફોલ મશીન છે અને આમાં કોઈ વસ્તુ કાંઈ મસ્તીના દાણા નીકળે અને પલારે વગરની મગફળી નીકળે હો ભાઈ, મગફળીને પલાળવી પડતી નથી. જો અમે કોરી મગફળી ઓગણચાલીસની દાણા નીકળે છે મસ્તીના ચોખા ચોખા. કોઈને કઢાવવી હોય તો કોલીથડ ધારેશ્વર મંદિરની પાછળ મશીન ચાલુ છે. નવી ટેકનોલોજી હો ભાઈ, બે વર્ષથી હાલે છે, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી અને મસ્ત મસ્ત મગફળીના દાણા નીકળે. જો એક માછડે રેડા ભાઈ. ગીતાનું મશીન છે, ઓપનર. કાંઈ વસ્તુ લઈ આવવાની નહીં તમારે, બધી વસ્તુ અહીંયા સગવડ છે. ખાલી મગફળી લઈને આવો એટલે દાણા તમારા તૈયાર. ખાલી ભરવાની વસ્તુ લઈ આવવાની ને મગફળી લઈ આવવાની. અહીંયા તગારા ને બધું કોઈને વસ્તુ લઈ આવવાની નથી, કોઈ વસ્તુ નહીં. ડીઝલ એ અમારું, તમારે ખાલી મગફળી લઈને આવવાનું, દાણા કાઢી જ આપશું. હાલો, આજનો આજનો બ્લોગ પૂરો કરશું. જય જવાન, જય કિસાન, જય શ્રી ધારેશ્વર દાદા.